હજીરાના ઈચ્છાપોર વિસ્તારમાં ઘી વેચવાના બહાને સોના જેવા સિક્કા આપી છેતરી આરોપીને ઝડપી પાડ્યા. સુરતના ઈચ્છાપોર વિસ્તારમાં ઘી વેચવા ઘરે ઘરે ફરતા ત્રણ મહિલા અને એક પુરુષ બનાવટી અને જૂના જમાનાના સિક્કા આપવાની વાત કરી હતી. વાતમાં ભોળવી લોકોને ઠગતા હતા. ટોળકી ઈચ્છાપોર ગામમાં સિક્કા આપવાની વાત કરતા શ્રીને કરતા લાલચ લાગી હતી, એટલા ત્રણ મહિલા અને રિક્ષા ચાલક ઈસમે રૂપિયા 14,50,000 રૂપિયા લઈને ફક્ત બે સિક્કા સાચા આપ્યા હતા, બાકીના ખોટા આપ્યા. શ્રીને ખબર પડતા કે તેઓ છેતરપિંડી થઈ છે. આ બાબતે ઈચ્છાપોર પોલીસમાં શ્રીએ ફરિયાદ કરતા પોલીસ દ્વારા છેતરપિંડી કરતી ટોળકીને પકડવા અલગ અલગ સીસીટીવી ફૂટેજના આધારે અમરોલી એસએમસી આવાસમાંથી ઝડપી લીધા હતા. આ ટોળકીએ બીજો ગુન્હો પણ રૂપિયા 3 લાખ, આમ બે ગુન્હાના 17,50,000ની છેતરપિંડી કરી. તેમની પાસેથી એક રિક્ષા, જેનો નંબર છે GJ 05 ZZ 7274, કિંમત રૂપિયા 30,000, રોકડા 1 લાખનો મુદ્દામાલ કબજે કર્યો. આરોપી સુનિલ ભોળા ઉગરેજિયા, દેવી પૂજક, રહે અમરોલી એસએમસી આવાસ, સોનલ સુનિલ ઉગરેજિયા, એસએમસી આવાસ અમરોલી, સોનીબેન મુકેશ કિશનની પત્ની, રહે ઝુંપડપટ્ટી એરપોર્ટની બાજુમાં અમદાવાદ, વિજુબેન પરસોત્તમ પોપટ વણોદિયા, રહે અમરોલી એસએમસી આવાસમાંથી ઝડપી પાડ્યા. તમામ તપાસ ઈચ્છાપોર પોલીસના સર્વેલન્સ સ્ટાફ દ્વારા કરવામાં આવી રહી છે. યજ્ઞેશ પટેલનો રિપોર્ટ, S9 news, Hazira.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.